હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે વરસાદ આવે એના પહેલાં આદું ફ્રોઝન કરી દઈશું. જો આપણે આવી રીતે આદું ફ્રોઝન કરેલું હશે તો તમે ક્યારે પણ ચામાં કે દાળ શાકમાં જોઈતું હોય તો સારી રીતે યુઝ કરી શકશો. અને વરસાદમાં પલળેલું આદું ખૂબ ખરાબ અને વાસવાળું આવતું હોય છે. તો અહીંયા મેં આદુને ધોઈને એકદમ સાફ કરી લીધું છે અને ફોતરી થોડી કાઢી લીધી છે. જો તમારું આદું એકદમ ચોખ્ખું અને એકદમ સારું હોય તો તમે છોતરા ન કાઢો તો પણ ચાલે. અહીંયા મેં પાણીથી ધોઈ નાખ્યું છે. ધોઈને થોડા છોતરા કાઢ્યા છે અને કપડાથી એકદમ સાફ કરી લીધું છે. અહીંયા મારે આદુમાં બિલકુલ પાણી નથી રાખવાનું અને ચપ્પુથી આપણે સ્લાઇસ કરીને હાણસીથી આવું અધકચરું થોડું વાટી લઈશું. પછી જો આપણે મિક્સરમાં વાટીશું તો એમાં કટકા નહીં રહે અને એક સરખું આપણું આદું વટાશે. જો તમે આ આદું ચામાં યુઝ કરવાના હોય તો આમાં લીંબુ કે મીઠું નથી નાખવાનું. આ હું ચામાં પણ યુઝ કરવાની છું અને દાળ શાકમાં પણ યુઝ થશે. જો તમે ચામાં યુઝ ન કરવાના હોય તો તમે આમાં લીંબુ, મીઠું કે નાખી શકો છો. અહીંયા મેં ખાલી આદું અને ઉપર ફુદીનાના પત્તા નાખ્યા છે કે સ્મેલ સારી આવે. હવે આપણે આ ડબ્બાને ફ્રીઝરમાં મૂકીશું, જેથી કરીને આપણું આદું બારે મહિના સારું રહે.